બા સરપંચ જા,
ઓહો, શું કહો રે સરપંચ?
સરપંચ જા.
તો એટલે ડેલિકેટ મુજ છું.
હા ભૂલી ગયો તો.
ઓહો, રામ રામ, શાંતિ.
રામ રામ. શાંતિ ને આપણે
એટલે આ ડોશી કાંઈ હુજન થઈ જરી પડું કામ કરાય કરાય કરાય.
ગામમાં મીટિંગ છે, નહીં જવાનું?
એટલે એ તો હું વીરી ગયો મન તો.
તેમ ના વિહરાય ને વળી જાવું જ પડશે.
તો તમે જાતા હો ઘરે તૈયાર થતો.
આ તૈયાર જ છું વળી, તૈયાર થઈને આવ્યો જ છું.
અલ્યા એ ડેલિકેટ તું ભોડા મારા હમું તો જો જો મારી આબરૂ ઘડાઈ તું જો આ સંપલ રોય પેલા લુગડા.
આ તો ફાઇનલ મીટિંગ હતી, 12 મહિને વળી ના આવ્યો છું.
તો તું કહેતા ના કે હું સરપંચ ભેગો આવ્યો.
કે ડેલી કટ છું કહીશ ને વળી, નકની આવું ગતું.
હા ભાઈ, હા ભાઈ, ડેલિકેટ, એટલે ડેલિકેટ પડા તું તો છોકરાને કોઈ શું આને બગાડીશ તને લુગડા મેલા કર પેલા.
ના ના એ તો ઠેહાઈ હતી એટલે.
તો પણ અહીંયા મીટિંગમાં મારું શું?
હેડ હવે 1 કિલોમીટર શેઠું રહ્યું છે, પોક હેડ.
હા હેડો. એટલે એ આ તો નદી આવી.
હા હા ડૂબી જશે ઓલી માં કઈ હેડો.
અચ્છા, ઓલી મકાન આવવાનું છે.
હા તો વળી ડૂબી તો કરે વળી મરી જાય ને.
ઓય
સરપંચ ની આવે રાતે 8 વાગ્યા ને હજી આયા ચમ નહીં?
કોકો આયા છે ચાલ. ઓલા દેખાય ત્રાસે ઓલા આવેરાય નહીં, ઈ આવેરા
દેખાય રાત છે ઈ રે.
ઈરાય છે વળી.
સ્વાગત ની તૈયારી કરો,
હા તો હાલત કરો ફરી.
અરે ડેલિકેટ કેટલું છેટું છે હજી?
હા બસ આવ્યું.
આયા
એટલે પોકવા ને.
સ્વાગત કરો.
હા
ઓય પહોંચ્યા પહોંચ્યા.
આયા છે. આવરા રામ રામ સરપંચ ડેલીગેટ રામ
આવો આવો.
રામ રામ.
રામ.
ઓય
સ્વાગત નહીં કરો કે સરપંચ કા?
સ્વાગત નહીં
ઓહો, અલ્યા એટલે ડેલિકેટ
જબર તમારે કરવાનું હે?
ના બસ,
જબર કર્યો સ્વાગત.
બસ કરી. ના ના કરો પર હવે આટલા આટલું સરપંચ.
અલ્યા અમારા હાથ ક્યાં છે?
ના ના હવે ઈ ભલે.
સ્વાગત આ તો હું એ જ રાખીશ. જબર કામ કરીશ હો
ના ના ઉભા
રેડી કર્યું સ્વાગત.
ગામનું. ઓહો જબર કરીશ.
ઉભા રહો, હું આ ગામનો સભ્ય કે હું.
ઉભા રહો હવે, હાર પહેરાવો.
તમે
ઉભા રહો, હરખે રહેજો.
એક ઉભો તો હું એક લાખો.
જબર હવે એક તમે કરો પર.
ડેલિકેટ પણ તું ભેગો રહી ચા પડે.
અલ્યા મને કરવા જો બીજ બેન.
ના ના
અલ્યા પણ ઉભો એક દન કરાય.
ના ના
ડબલ ડબલ ના હોય.
ના એક એક વખત ના ના નથી કરું, નથી.
લ્યો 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 કરી રાખો.
ના ના
બસ
અલ્યા
નથી કરું.
બસ બસ બસ.
મારો બેડો ફોન જાય. ઉભા રહો.
ના ભાઈ હવે બહુ આટલું ઘણું થઈ ગયું. ના ના હાર નથી રાખવું, પહેરવા રાખ.
ના ના
ના ના પહેરવો પડે.
ના ના પહેરાવો.
બસ બસ આટલો.
અલ્યા કોઈ રહેવા જો કે
હવે રેડી લાગે હરા.
હવે સરપંચ રેડી લાગતા તા
રેડી
બિહારો
બે.
રેડી. અને આ પાડા નાલો નથી.
બ્યો ઈ પાડો તમને ગિફ્ટમાં આલ્યો આનો.
ગિફ્ટ આલ્યો.
લઈ જાજો ઉપર
હા
આવના બે
વસે બેહવા વસે ડેલી કર તો ભોંય બે.
ડેલિકેટ તું તો બેસ ઉપર.
ના ના
ચમ
ના ના ઈ તો
પોઈ બે ચાલે ને.
ઈ તો સાલા ભોંય બેસી જતો.
અમે
હા પાંચ હલે
શું વાત કરવાની હતી? મીટિંગ ચમ કરી?
હવે આપણા ગામમાં થોડો વિકાસ થવો પડે સરપંચ.
વિકાસ
ના સ્વાગત તો જબર કર્યું, વિકાસ તો કરશે ને અમે એમને એમ થોડા ને
ડેલિકેટ તમે ઓહરણ
એટલે તો એવું સ્વાગત કર્યું છે ને કે વળી કામ ના થાય.
હવે.
તમે એવું સ્વાગત કર્યું ને એવો જ ગામમાં વિકાસ થાય છે.
હા જ ને હવે.
શું કેવું ડેલિકેટ?
હા જ ને બાજુના ગામમાં નથી થયું ને.
સરપંચ એ વાત ઉપર તમારે આ પાડો ગિફ્ટ આલ્યો.
તો લીધો હરો અમે ચારે હો
કોણો છે પાડો કોણો છે? ના ના પાડી છે.
નજર ના રાખશો સરપંચ નો.
ના ના લઈ જવાનો છે તો વાંધો નહીં.
હે ડેલિકેટ, હવે ગામમાં બે શબ્દ કહેવા પડશે.
હા હા આજના માય ખાધા.
હા એટલે હાલો ડોશી.
અલ્યા ડોશી નો નથી સરપંચ,
ના ના ડોશી.
તો ઓહો માઈક.
માઈક આલ્યું તમે.
હાલો હાલો, યાર અવાજ આવે છે કે નહીં આવતો?
એ તો ગામમાં ભળાય.
આવે
હે ડેલિકેટ, શું કહે છે હવે આપણે?
હા કોપરું કાક આપણે ગામને લૂંટવાનું બાર.
તો ગામવાસીઓ, હવે તમે બધા સાંભળો, હું શું કહું છું.
હા
આપણે બાજુના ગામમાંથી 4-5 સોર લાવવાના છે. રેડી? એ આપણા ગામમાં રાખવાના, ભલે બચારા ખાય પીએ તમે ચોરી કરે, બરોબર? એક વિકાસનું કામ રેડી. એ તમને એ બેઠું કે ના બેઠું?
ના બેહેન ગામ લૂંટી જાય તો શું?
બેસે. હજી શાંતિ રાખો, બેસે, હજી વાત કરું હું.
હજી બે છે.
પછી બાજુના ગામમાંથી જેટા બકરા અને ગાયો લાવવાની છે, એ આપણા ગામમાં રાખવાની છે. એટલે બધાની એનું સારી બારી હોય એ બધું ખાય.
પણ સરપંચ આપણા ગામમાં જ એટલા રખડેરા
હા
એમાં છે.
છે ને,
ના ના એમાં કેવું છે ખબર છે? એ વીઆઈ દુવાના અમાર છે.
હા, જો ડેલિકેટ, આ ડેલિકેટ કે રેડી
હા
તો સરપંચ તમારું સારું થાય છે, તમારું શું થાય?
ના ના તમારું એ તમારા
અમારું તો કઈ નહીં.
બધાનો થશે. સેવા નહીં મળે તમને?
સોર મેલ્યા છે ને લૂંટવા એમ તો તમારા ઘર.
હા, સેવા મળે છે અને સેવા નહીં મળે એટલે ડેલિકેટ.
ને હું શું કહું, હાથ પડે ને કદીક આ તો કડલા હાટલા બચી જાય ને તમારા બાયડીયાના, તો હાથ પડે ને કાઢીને મેલ દો ચકનો
હા
હા રેડી એમ.
વધારે, એટલે અમે લૂંટી જા, અમારા સોર લૂંટી જાય.
અને પછી
તો તમને કઈ સરપંચ બનાયા છે કે કોઈ લૂંટેરા બનાયા છે?
ના ના ગામનો વિકાસ કરવાના છે.
પણ સરપંચને બોલવા તો જો એકદમ ના.
હા બોલ
પછી આપણે ખારો હો કાઢવાનો, બરાબર? અહીંયા છોકરા નાય અને ધોળા થાય, બરાબર ને? અને તમે ખેતરમાં પાણી વાળો તમે તારે તો હા બધા કાળા બુલા લેવા થશે.
ધોળા ચા કરવાના, કાળા બુલ્લા જેવા કરવાના, કોઈ ઓળખે ને.
રેડી? તમારા બધા આપણા ગામના છોકરા
સરપંચ તમે ધોળા છો.
સરપંચ ધોળા દેવાના.
ના ના આ બા આ રૂપાળા.
આ પણ અમે તો કાળા છો.
ના ના રૂપાળા છે, આ એ રૂપાળા છે.
હા, આપણે છોકરા ભવિષ્યમાં કાળા કરવાના, એટલે બીજો જો સરપંચ ઉભો ના રહે.
ના થાય.
અને ડેલિકેટ, આપણે તમે કહો કહેતા હતા વિકાસના બે કામો કહેતું બરોબર?
હા લાવો કહી દઉં. પેલા તો ગામવાસીઓ આપણે ગામની નિહાળી બંધ કરવાની,
સાંભળ્યું?
કેમ એમ?
બાળ મંદિર ખુલવાનું છે.
હા રેડી.
કેમ કે કોઈ છોકરું ભણશે નહીં ને આવનારા અમારા છોકરાને અમે બાર ગામમાં ભણાવીશું ને સરપંચ બનાવીશું, એટલે તમારા કોઈ છોકરા ભણે ને સરપંચ.
ના રેડી રેડી કીધું લે ડેલિકેટ, રેડી.
એટલે જેમ ગામનો વિકાસ છે, આ એક વિકાસ છે. આ તો બધા વિકાસ કરે.
વિકાસના કામ છે.
તો બે શબ્દ મારે કેવા હતા?
ના ના નિહાળનો તો બધા વિકાસ કરે, આ અલગ ટાઈપનો વિકાસ છે. એમ કે ખૂબ આગળ જશે આપણું ગામ, ખૂબ આગળ જાય.
ના રેડી ડેલિકેટ હો.
આગળ જાય છે પાછળ આવશે
આગળ આગળ ભવિષ્યમાં આગળ.
ના ના આગળ જશે. પેલા તો આપણા ગામમાં ક્યાંય રોડ જ નહીં રાખવાના, રોડ બધા તોડી નાખવાના. કેમ કે પથ્થરિયું બોડું પંચર પડે, બાઇક ફૂટી જાય ટાયર બાય તો માણસ મરી જાય.
અને ડેલિકેટ આપણા એક છોકરાને પંચરની દુકાન ખોલાવી છે ફરી.
હા આપણે એક છોકરા, અમારા છોકરાની, તમારા નહીં, એટલે તમારા બધા શેતર આ મકાન ઓલા મેલી દાદો, અડાણા મેલી દાદો.
અડેણા
કેમ કે આવનારો વિકાસ અમારો છે. કેમ કે એ તો બધા વિકાસ કરે હવ હવનો, અમે અમારો વિકાસ કરશે, ઓર ભાષાનો વિકાસ.
એટલે બધું અમારા કામ.
તો ગામ તો કઈ વિકાસ જ નહીં,
તો આ લાવજો એક મિનિટ.
ઘડી કરો ઘડી કરો, બોલો.
ગામ વાળાનો તો કઈ વિકાસ જ નહીં.
માઇક લાવો.
ના ના, ગામ વાળાને વિકાસ ને ગામ વાળા વગર લુગડે રખડશે ને અમે લુગડા હારા હારા પહેરીને રખડશે.
આ તો બધું તમારું કરો હરા.
સરપંચ આ ડેલિકેટ અત્યારે તો હારા પહેરીને આ
એટલે અત્યારે તો અમે કંકાલ છે, આવનારા સમયમાં અમે અમીર બનશે.
નવા ડેલિકેટ આવ્યા છે એટલે હવે બધે 5 વર્ષ આવવા જો પછી બધું ચેન્જીસ થાય.
તમારું ઘર લૂંટીને ના જતો રહે એવો લાગે.
ના ના, અમે કોઈના ઘરને લૂંટો, અમારા સુર અમારા તમારા ઘર લૂંટે.
હા
એટલે તમારે એ કઈ પરણવાનું નહીં, બસ હવે તમારા છોકરાને પરણાવવાના નહીં, વાંઢા રાખો, એને થશે ગામનો વિકાસ.
બધાને વાટા રાખો.
વાંઢા ગામ નામ આલવાનું આપણે.
રેડી. આપણું ગામનું નામ પડશે બીજું, બરોબર ને?
હા, બીજું આખું બીજું
અને ભવિષ્યમાં યાદ રહેશે ગામને કે આ સરપંચ આયા હતા એટલે ગામ બદલ્યું હતું.
ગામ યાદ રહેશે પણ વસ્તી તો કોઈ રહેશે નહીં ને, તો બધી મરી જાય છે પૈણ્યા વગર તો.
ના રહેશે ને ઈ ભલા મરી ગયા હતા એટલા ઓછા, પછી ગામની ફોટો જમી બમી અમારી થઈ જાય ને ગામનો વિકાસ, એને કહેવાય વિકાસ.
અમારા છોકરા તો રહે છે કે રહ્યો? હા
ઈ તમારો એકનો વિકાસ, ગામનો બધો રમણ ભમણ.
હા લાવજો એક મિનિટ માઇક.
જો હવે પ્રજાની વાત સાંભળો ડેલિકેટ.
હા,
હે સરપંચ, તો ઓલું ટાંકું બાકી રહી ગયું.
હા બોલો કે. ઓહો ડેલિકેટ બાકી ગયું ટાંકા.
તું ચામાં ભેળો થાય છે?
અલ્યા
આપણે બધા જઈને ગામ લૂંટાવાનું.
ના ના, અમે બે સાંજ
આ મને ભેગા લઈ લે ને વરા તો
હા
સારું એડે તો 5 25 આલ છે.
તો બધાને ભેગું થવું પડશે. રેડી?
હું ને પાછા આમ તો સ્વાગત કરો પાછા એવા
હો
પસામાંથી 20 20 આપણા પોસાના પોસાના થઈ
થાય.
એ ડેલિકેટ,
જાય ને 50.
રેડી છે.
પેલા મને માઇક બંધ કર્યું.
અને ગામ વાળા સાંભળી ગયા
તારું બા ગામ સાંભળતું તું
એ ભલે સાંભળતા
હા
શું ભલે સાંભળતા.
તો જુઓ, 40 મારા 40 તમારા, એટલે 40 ને 20 મારા 20 તમારા, 5 આના 5 તારા,
હા રેડી રેડી. હા એટલે આ
એમ છે ને 5 લેતા હશે
અમારે
તો નહીં ભાગ રાખો હેડી.
તો અઢી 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 રાખો કે તો અઢી રાખો 5 ના રોજ ભાઈ.
હા, અઢી અઢી રાખો તો અમે અઢી અઢી લઈ લો.
એમ નહીં, 10 લેશે
હા, 10માં ના પુહાય, ના પુહાય.
10માં બે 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 10માં બે
તો કઈ નહીં. તારું ઉભારો ગામ વાળાને ફોન કરું, હાલે ધોકા લઈને આવે.
ના
10માં બેન ઉભા, 10માં બેન
10માં બે રેડી ભાઈ રેડી રેડી 10 રે 10.
10માં 1
દહમાં એક
ના શેઠ થાય ઉભા.
તો ઉભારો સરપંચ ને ઉભારો, તારા ધોકા ભેગા કરું નહીં તમને.
તમે શું ફોન કરો? તમે મન માઈક આલો, હું બોલું લાવો.
આ ઉભા મારે પણ બે શબ્દ કહેવાતા જો ઉભા લો કહો તું. રેડી.
ગામવાસીઓ, અમે તમારા માટે અમારે આયા છે સરપંચ ભમતોજી નામ છે.
ટાંકું ટાંકાની વાત કરો.
રેડી? હાવ લુખા છે ઈ. આ તો આપણે બે અમે બે હાવ લુખા છે.
રેડી રેડી રેડી.
અમાર બેન ઘોડા લઈ
અહીં તો લે છે ને કજ્યો છે, ઈ થોડો કમીર છે, પણ આવતા સમયમાં આમાં ભેળો થઈને ભિખારી બની જાય છે.
ભવિષ્ય
ને એક રમો છે, એણે તો કઈ કીધું નહીં કહેવાનું, પણ હું કહી ગયો છું, એ તો આવતા સમયમાં એને તો મહાણીય ભેળો થાય છે.
બરાબર.
ઓલું ટાંકા વાળી વાત કરો, ટાંકા વાળી.
હા, તો ટાંકા વાળી ગામમાંથી ટાંકો આવ્યો છે, એના પૈસા અમે 4 જણા થઈને ખાસ.
અમારા વાડામાં બનાવવાનું. રેડી.
એટલે હું નથી ખાતો, આરાય તણે ખાય છે. જે મેં નામ લીધા ને હીરાય તણે ખાવાના છે. એ મારો એમાં શેડે ભાગ નથી.
સરપંચ આ તો એનું તો આવતો નહીં, આપણે બે બધાને
સરપંચ
હા
હલવા આવે.
આ ગામ વાળા નવે બોલાવીને લાવે એવું ચમ લાગે?
સરપંચ
હવે પાછા પડે એવું લાગે ને.
ધોળો ના કે?
ના, એમાં કેવું છે ખબર છે? આ 3 લાખ રૂપિયા આયા લીધા રહ્યા છે.
હા
હા બોલો, હવે આપણે ત્રણે સટકા, આ ભલે એમને એકલો ભાષણ કરતો આવે.
એટલે હીરા આવનારા સમયમાં તમે અહીંયા થાન મારી નાખજો. હવેથી હું માઇક બંધ કરું છું ને હીરા
હા, બેહો સરપંચ.
સરપંચ બેહો.
ધોળો.
દોડ્યા છે હાઈવે રોડમાં. આ તો મેં તો બધું ખોટું કહી ગયું. આ તો ત્રણેય જા ગામ વાળા આવે.